બોલાવો એને, લાવો, તોડી કાઢીએ તાળું, ખોલી કાઢો, જવા દો, હાલો.
સામે ગૌસર આ બધું આવ્યું.
બાકી ઓલું નથી એમ કાંઈ.
અરે સાહેબ, 250 વીઘા જમીન છે આ કેડે.
તો પછી એમ કેમ ચલાવી લેવાનું? એમ નહીં ચલાવી લેવાનું.
પણ તમે જોવાની દાદાગીરી, બીજું હું?
દાદાગીરી કોઈની નહીં હલાવવાની.
તો આ તમે ભાળો એમ રસ્તો તો બંધ થઈ ગયો.
દાદાગીરી કોઈને નહીં હલાવવાની.
નમસ્કાર મિત્રો, રાજુલાના ધારાસભ્ય hira solanki રીતસરના ગુસ્સે જોવા મળ્યા હતા. વધુ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં કહેતા જોવા મળે છે, તાળું તોડી નાખો, દાદાગીરી કોઈની નહીં ચાલે. રાજુલામાં દાદાગીરી કોઈની નહીં ચાલે, આ સુધીની વાત તેમણે કહી હતી. વાત ખાંભાના રાણીગપરા ગામની છે. ખાનગી કંપની દ્વારા ખેડૂતો માટેનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો, જ્યાંથી બળદગાડા ચાલી શકે, ચાલીને જઈ શકાય, અંદર જમીનો હોય, ખેતીવાડી હોય, રસ્તો બંધ કરવામાં આવતા ખેડૂતોએ ફરિયાદ કરી હતી. hira solanki ત્યાં પહોંચ્યા હતા અને હીરા સોલંકીએ તાળું તોડવાનું જ કહી દીધું. કીધું તાળું તોડી નાખો અને આજુબાજુ જે જે જગ્યાએ રસ્તો બંધ કરવામાં આવ્યો હતો એ તમામ તોડી નાખવામાં આવ્યું હતું. સાંભળો એ શું બોલ્યા, શું કહ્યું.
બોલાવો એને, લાવો, તોડી કાઢીએ તાળું, ખોલી કાઢો, જવા દો, હાલો.
સામે ગૌસર આ બધું આવ્યું. ડેડાણમાં એટલું ગૌસર વાળેલું છે, એની પહેલા મને આપો એટલે હું ખોલી
ભાઈ, તમારા ગામના લોકો ભાઈ થોડું મજબૂત રહેવું પડે. દર વખતે ધારાસભ્ય અહીંયા નહીં આવે.
પણ અમે ક્યાં છેટા છીએ? પણ અમે છેટા છીએ.
હા, એટલે દર વખતે અહીંયા ધારાસભ્ય, આ તમારે પૈસા ને મજબૂતાઈથી અહીંયા રહેવું પડે. હો, આ ગામ તમારો રસ્તો છે. આ વાતને સમજો છે?
હા, ન્યાય જાળી
પછી તમારે અવર જવર નું છે આ રસ્તો. રાજાશાહી વખત રસ્તો કોઈ બંધ કરી કાઢે, કોઈ બાકી ઓલું નથી એમ કાંઈ.
અરે સાહેબ, 250 વીઘા જમીન છે આ કેડે.
તો પછી એમ કેમ ચલાવી લેવાનું? એમ નહીં ચલાવી લેવાનું.
પણ તમે જોવાની દાદાગીરી, બીજું હું?
દાદાગીરી કોઈની નહીં હલાવવાની.
તો આ તમે ભાળો એમ રસ્તો તો બંધ થઈ ગયો.
દાદાગીરી કોઈને નહીં હલાવવાની. હાલો,
હજી આગળ જાળી છે.
કાઢી કાઢો એ બધું. તમને ખોલીને આપી દઉં છું. પછી છે ને રેજો અહીંયા કરવા જ નહીં દેતા કોઈને અહીંયા. પછી જોઈએ, બાકી હું તમારા હારે છું, પછી તમારે શું ચિંતા કરવાની છે?
હા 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 સર.
પછી આ માફ કર્યું ને.
આપે સાંભળ્યું કે તેમણે શું કહ્યું. આપ હીરા સોલંકીના વિડીયોને જુઓ ને તો લાગે કે શું થઈ રહ્યું છે. શું રાજુલામાં અત્યારે ચૂંટણી ચાલી રહી છે? શું ગુજરાતમાં અત્યારે ચૂંટણીનો સમય છે? ચૂંટણીનો સમય તો છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો, પણ વાત એ છે કે આ પ્રકારના વિડીયો, આ પ્રકારના તેજાબી તેવર નેતાઓ ચૂંટણી સમયે બતાવતા હોય છે. જોકે થોડા સમય પહેલા ગોપાલ ઇટાલિયાએ પોતાના વિસાવદરમાં આ જ પ્રકારે રસ્તો બંધ કરવાને લઈને મેદાને આવ્યા હતા અને સમગ્ર મામલો ખૂબ મોટો થયો હતો. હવે hira solanki ભારતીય જનતા પાર્ટીના રાજુલાથી ધારાસભ્ય છે, તેઓ ચર્ચામાં આવ્યા છે. સામાન્ય રીતે આ મુદ્દાઓ લોકોને નાના લાગે, પરંતુ તે વિસ્તારમાં રહેતા લોકો અને જેની વોટ બેંક હોય તેની માટે અગત્યના હોય છે. એ વિસ્તારમાં જે લોકો રહે છે, જેના ખેતર અંદર હોય છે, જેને ચાલવાનો માર્ગ હોય છે, તેની માટે તમે આ પ્રકારનું કરો તો ખૂબ ગમે. અમારા ધારાસભ્યએ ડેરિંગ બતાવ્યું, અમારા ધારાસભ્ય સામે કોઈનું ન ચાલે.
એ કોઈની પરવાનગી લેવાની રાહ ના જોવે, એ તાળા તોડી નાખે. પરંતુ જોઈએ હવે શું થાય છે, શું સમાચાર બીજા સામે આવે છે. હાલ તો રાજુલામાં કોંગ્રેસ પણ છે, હાલ તો રાજુલામાં આમ આદમી પાર્ટી પણ મહેનત કરી રહી છે. રાજુલામાં આમ તો અમરીશભાઈ ડેર જે કોંગ્રેસમાં હતા એ આજે ભારતીય જનતા પાર્ટીમાં છે, તો લાગતું હશે કે સામે કોઈ છે જ નહીં, પરંતુ આમ આદમી પાર્ટી રાજુલામાં ધીરે ધીરે પગપેસારો કરી રહી છે. ખાંભામાં આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ સોલંકીના આટાફેરા વધ્યા છે, તેઓ ત્યાં જઈ રહ્યા છે. વચ્ચે બોટ ડૂબી ત્યારે પણ ગયા હતા. આ દર્શાવે છે કે આવનાર સમયમાં 2027નો જંગ સરળ નહીં હોય. હાલ તો ખેડૂતોને લઈને hira solanki ફરી ચર્ચામાં આવ્યા છે. ખરેખર આ પ્રકારના કામ હોય, લોકો પરેશાન થતા હોય તો ધારાસભ્યએ ખુલીને બોલવું જોઈએ. કોઈ પરેશાન કરતા હોય તો એના પર કાર્યવાહી કરાવવી જોઈએ, પરંતુ આ પ્રકારે તાળું તોડી નાખશે અને સીધા આદેશ આપી દેશે, આપણે વિચાર પણ ના કરી શકીએ. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય લાઇક શેર કરજો. ધન્યવાદ.